આ ના આવ્યું આ એવાનું ઓ એવા તો એ ભૂલે ને ના એને લઈ લીધું હા આનું રેકર્ડ પડી ગયું એ ભાગ લઈ લે લી ની ભાગ લઈ બસ તો આવડે એ બેહી ને લઈ જ પછી ગયા પછી કાઈ નહી યે યટ રાખવાનું ડક્ષબેન કારવાનું છે બેટા હા આવી ગયો આવી ગયો આવી ગયો લાવો જામુ એ મનીષા એ આપની સાલે હાલે એ દાન પેટી આપો દાન પેટી હવે જોય કે બા ઓલી પેટી આપો એ દાન પેટી એ બાપા જાય દઈ બાપા દઈ ચારેય ને ઘણું બેય જાવ ને ફોટો આધી એ પાર્વતી પતે બોલતી હાલો તોય હા આ અમાર જ છે અમાર જ છે આ

ભાઈ દાઈને જેસી ક્રેક લાવ છે ભાઈ ગયો ભાઈ ગયો આવી ગયો વેરે જેસુ મામીને દેવા એને આને લીધા ના ભાઈ એ હું કીધું હું સહજારા ભાઈ ભાઈ આ જનો નાસ્કો આવી ગઈ આને દર્શન કરતા વાંધો નહીં